છો મિત્રો, મજામાં ને? આજે આપણે ગાયના તબેલે આવ્યા છીએ, બરાબર? આજે હું તમને ગાય વિશે જણાવવાની છું. તો ગાયનું ગૌમૂત્ર, ગાયનું ગોબર, ગાયનું ઘી, ગાયનું દહીં, ગાયનું દૂધ આપણને બધી દવામાં, ઔષધિમાં કામ લાગતું હોય છે. તો આજે હું તમને એક નવીન બતાવું છું કે આપણે ગાય વિશે તમને બતાવવા માગું છું કે આપણે ગામડામાં રહેતા તો આપણે માલઢોર રાખતા, તો આપણે ઊભા થઈએ, આપણે આપણા માલઢોરને વાલ કરતા હોઈએ છીએ, આપણે તેની પીઠ ઉપર આમ હાથ ફેરવતા હોઈએ છીએ. તો જો આ ગાયને આપણે આવી રીતના બરડા પર હાથ ફેરવવાથી vibration થાય છે, બરાબર? તો આ vibration થી આપણું બીપી નોર્મલ રહે છે. મારો તો અનુભવ છે, તમે પણ તમારી આજુબાજુમાં કોઈ તબેલો હોય, ગાય હોય, તો તમે પણ આ અનુભવ કરજો અને તમે ડૉક્ટરની દવા પણ લેશો, પણ આનાથી તમારું બ્લડ પ્રેશર તમારું નોર્મલ રહેશે. જો આ vibration થી આપણને બ્લડ પ્રેશર રોજે તમારે આવી રીતના હાથ ફેરવવાનો, એટલે આપણને આ બીમારીમાં ઘણી રાહત રહેશે. તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો.